મારું નામ છે પ્રફુલભાઈ મુંગલપરા. અમારી માંગણી કોર્પોરેશન પાસે ઓમ જોઈએ તો છેલ્લા 2-3 વર્ષ જૂની એક માંગણી છે કે જે જીએસટી 12%માંથી 18% થયેલ હતો, એનો જે તફાવતનું પેમેન્ટ અમને મળવું જોઈએ, મળ્યું નથી. કેન્દ્ર સરકારમાંથી એનો પરિપત્ર પણ આવી ગયેલો છે, છતાં પણ આજ દિવસ સુધી રાજકોટ મહાનગરપાલિકાએ પેમેન્ટ અમને ચૂકવું નથી. બીજા મહાનગરપાલિકા જેવા કે જામનગર, જુનાગઢ, અમદાવાદ, બરોડા બધી જ જગ્યાએ ડિફરન્સના પૈસા આપવામાં આવ્યા છે, અમને નથી આપવામાં આવ્યા. બીજો મુદ્દો કે જે અમારે ધ્યાનમાં અમને મૂકવામાં આવ્યો 24/4/2024એ જે આરસી નામનો ટેક્સ છે, કે જે અમને પછી ખ્યાલ પડ્યો કે આ ટેક્સ કહેવાય લેબરો માટેનો વ્યવસાય વેરો, એ અમને જાણ થઈ 24/4એ. અને કોર્પોરેશન એમ કહે છે કે 2007થી તમે આ વેરો ભરો. ને અમને બીજી કાંઈ ખબર નથી પડતી, પણ વકીલો પાસેથી સલાહ લીધી, ત્યાંથી અમને એવું જાણવા જડ્યું કે તમારે આ ટેક્સ લાગુ પડતો નથી. છતાં પણ અમારે વર્ષોથી આ કોર્પોરેશન આરે જોડાયેલા છે, રહેવાના છે, અને કોર્પોરેશન એમ કહેશે કે આરસી ટેક્સ તમારે ભરવો પડશે તો અમે ભરવા સહમત છીએ, પણ 1/4/2024 પછી આ માંગણીઓ અમારી જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી સંપૂર્ણપણે કામ બંધ રાખશું. તો અત્યારે તો અમે ફક્ત ને ફક્ત નોર્મલ ઓલામાં કામ બંધ કર્યા છે. ભવિષ્યમાં કે 8-10 દિવસમાં આનો કોઈ નિર્ણય નહીં આવે તો આનાથી પણ અમે વધારે એક્શન ઉપર જઈ શકીએ એમ છે અને જવાના છે. અને એક ત્રીજો એ હમણાં આવ્યો 4 દિવસ પહેલાં કે લેબરો માટેના સોગંદનામા કરાવે છે, આ છે તે છે. વારંવાર અમને આવા ઝીણા ઝીણા ઓલામાંથી પરેશાન કરવામાં આવે છે. ટેન્ડરોમાં સ્પષ્ટપણે ઉલ્લેખ હોય છે કે વખતો વખતના જે કાંઈ ટેક્સીસ કે આ તે જવાબદારી કોન્ટ્રાક્ટરોની રહેશે, તો આવી રીતના સોગંદનામા કરાવે ને ફલાણું ઢીકણું અમને અવારનવાર આવી રીતના પરેશાન કરવામાં, હેરાન કરવામાં આવે છે. કોર્પોરેશન આરએમસીના તમામ કોન્ટ્રાક્ટરો, ટેન્ડર કામના કોન્ટ્રાક્ટરો, ઝોનલ કોન્ટ્રાક્ટરો બધા થઈને 100થી 125 થાય છે. બધા જ કોન્ટ્રાક્ટરો અહીંયા હાજર છે.